ગત રવિવારે વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ એક મંદિરમાં તોડફોડ કરવામાં આવી. ગિરનાર પર્વતના સૌથી ઊંચા શિખર ઉપર આવેલા ગુરુ ગોરક્ષનાથ મંદિરમાં અસામાજિક તત્વોએ મંદિરના પૂજારી જે રૂમમાં હતા તે રૂમનો દરવાજો બંધ કર્યો, ત્યારબાદ મૂર્તિ ખંડિત કરીને મંદિરમાં તોડફોડ કરી હતી. મંદિરની પૂજા સામગ્રી વેરવિખેર કરી નાખી અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયા. ઘટનામાં મંદિરના પૂજારીના રૂમનો દરવાજો બંધ હોવાથી તેઓ બહાર નીકળી શકે તેમ ન હતા. જોકે સવારે કોઈ પ્રવાસી પસાર થતા હતા તે વખતે મંદિરના પૂજારીએ વિનંતી કરતા સોમનાથ બાપુએ દરવાજો ખોલી આપ્યો. આખરે તે વખતે શું બન્યું હતું તેની હકીકત પૂજારી પાસેથી સાંભળીએ.
4, 4:15 बजे करीबन मुझे आवाज़ आया जोर से कि कुछ ना टूटने की आवाज़ आई, तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरण पादुका का जो कांच है वो किसी ने तोड़ दिया है, वो मूर्ति अंदर नहीं थी। अंधेरा था तो मुझे मालूम नहीं पड़ा कि मूर्ति कहाँ है। तो मुझे क्या लगा पहले कि वो कोई मूर्ति लेके गया है, लेकिन बाद में 6 बजे के बाद जब रोशनी हुई तो मैं वहाँ देखने गया तो मूर्ति हमारे नीचे खाई में फेंकी गई थी।
ઘટનાને લઈ પૂજારીએ મહંત સોમનાથ બાપુને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. આ અંગે સોમનાથ બાપુએ આશંકા વ્યક્ત કરી છે કે આ કૃત્યમાં વિધર્મીઓનો હાથ હોઈ શકે છે.
ચાર માણસનું કામ છે અને આ પ્રી પ્લાનથી કરેલું કામ છે. તે તેને ક્યાં ખબર પૂજારી સૂતો છે, બહારથી હાગર મારી દેવી, એટલે આ લોકોએ પ્લાનથી જ કરેલું છે અને આ વિધર્મીઓનું જ કૃત્ય છે.
એટલે જાણ ભેદ હોવાની.
આપણો કોઈની જોડે વિરોધ નથી. વિરોધ એક જ કે દત્તાત્રેય ભગવાનના નિર્વાણ લાડુ જે તે સમય ચાલે એમાં મેં થોડો વિરોધ કર્યો હતો, એના સંદર્ભમાં આ થઈ શકે શંકા છે આપણે.
આ ઘટનાને લઈ સાધુ સંતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. મોટી સંખ્યામાં સાધુ સંતો એકઠા થઈને ભવનાથ પોલીસ સ્ટેશને પહોંચ્યા, જ્યાં તેમણે અજાણ્યા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી. ત્યારબાદ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને SP Subodh Odedara, crime branch, special operation group અને ભવનાથ પોલીસના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને આરોપીઓએ કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો તેનું નિરીક્ષણ કર્યું હતું.
ગુરુ ગોરખનાથની મૂર્તિ હતી, એમને મૂર્તિ તોડવામાં આવેલ છે. જે સંબંધે કાયદેસર ફરિયાદ દાખલ કરવાની અને તમામ જિલ્લાની અલગ અલગ ટીમો, LCB, SOG, Bhavnath police station તેમજ અન્ય પોલીસ સ્ટેશનની પણ ટીમો બનાવી ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ કૃત્ય કોણે કર્યું છે આરોપીઓને પકડવા માટે તમામ ટીમો કામે લાગી.